સૌને જય માતાજી આદરણીય સૌ ઉપસ્થિત પત્રકારો બહેનો ભાઈઓ સૌ પ્રથમ તો તમને અને આપના પરિવારને આ નવરાત્રિ નવરાત્રિના પાવન મહોત્સવ માટે હાર્દિક શુભકામનાઓ નવરાત્રિ એટલે માતાજીની ઉપાસના શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે નવ દિવસ સુધી માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે શક્તિ ભક્તિ જ્ઞાન સંપન્નતા અને સંસ્કૃતિ આ પર્વના આધારસ્તંભ છે ગુજરાતની ધરતી પર તો નવરાત્રી એ લોક સંસ્કૃતિનું પ્રાણ છે ગરબો ડાંડિયા સંગીત રંગો સાથે નર નારી માતાની આરાધનામાં તલ્લીન થાય છે અને ગરબો માત્ર નૃત્યથી નથી એ તો માતાજીની પરિક્રમા અને ભક્તિનો પ્રકાશ અને સામાજિક એકતાનું પ્રતિક પણ છે નવરાત્રિ આપણને એ શીખવે છે કે દુષ્ટ ઉપર સદગુણની હંમેશા જીત થાય છે માતાજીનો સંદેશો હોય છે કે જીવનમાં અંધકાર જેટલો પણ હોય પણ ભક્તિનો દીવો પ્રગટાવો તો અજવાળું ફેલાય છે આ પાવન અવસર પર આપણે સંકલ્પ લેવો જોઈએ કે સમાજમાં એકતા સૌવાદ વધારશો સ્ત્રી સશક્તિકરણને આપણે સન્માન આપીશું તથા આપણા સંસ્કાર અને સંસ્કૃતિને આપણે સૌ જાળવી રાખવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું સાથે સાથે સૌ મળી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતા આપણને શક્તિ આપે શાંતિ આપે સમૃદ્ધિ આપે જીવનમાં આગળ વધવાની સૌને તકો આપે એવી અખંડ ગુજરાત ગરબાથી ગુંજી ઉઠે છે અને અને સૌના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ છવાય છે આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ ત્રણ જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ પાર સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે ભાઈઓને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજીસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે બીજું મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે રોડ ખાતે ગાયક પલક રાવ દુર્ગા નવરાત્રી મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ પચીસ હજારથી ઉપર ખેલાયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપળક ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે આપણે એક દિવસ વિકલાંગો માટે અને સિનિયર સિટીઝનો માટે એક દિવસ એ લોકો માટે પણ આપણે ગરબાનું આયોજન આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે તો એ પણ આપણે માટે કે અમારી પાસે ઘણી બધી રજૂઆતો આવતી હોય છે કે અમને પણ પણ સ્વાભાવિક છે કે એ આ જે અત્યારની જે પેઢી જે રીતે જે ફાસ્ટ ગરબા ગઈ રહી છે એમાં તાલ મિલાઈને ગરબા ના ગઈ શકે એટલે એમના માટે પણ અમે અલગથી આયોજન કર્યું છે તો અમે એક દિવસ રાખ્યો છે પણ જરૂર પડશે તો રોજ એક કલાક પણ ગરબા ગઈ શકે આ સિનિયર સિટીઝનો એ પણ આયોજન આની અંદર આપણે કરવામાં આવ્યું છે બીજું આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખીચડીની સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં પણ આપણે રોજ જે આરતીનો કાર્યક્રમ છે એ સમાજના વિવિધ ભાગોમાંથી આપણે આપણે ત્યાં અગ્રણીઓ પધારે એ પ્રકારનું આયોજન છે એમાં એક દિવસ આપણે પત્રકાર મિત્રો માટે પણ રાખ્યો છે અને પત્રકાર મિત્રોએ એમને હેડ ઓફિસથી પણ જેને બોલાવો હોય એ એને અગાઉથી અમને જાણ કરી દેજો એટલે અમે જે દિવસ ફિક્સ કરીએ એ દિવસે એ લોકો આરતી માટે પધારે અને ત્યાર પછી ગરબા નિહાળે પછી એનું પણ આયોજન રાખ્યું છે એમ સમાજના જુદા જુદા વર્ગ ડોક્ટરો હોય વેપારીઓ હોય વકીલો હોય પાર્ટી પ્લોટવાળા હોય વાળા હોય આ તમામ લોકોને અમે સાંકળી લઈને રોજ એક ગ્રુપ જોડે અમે આ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે અમે શસ્ત્ર પૂજાનું પણ આયોજન કર્યું છે એ લગભગ નવમાં નોરતે અમે શસ્ત્ર પૂજનનો એક બહુ મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે અને એ શસ્ત્ર પૂજનથી આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ટકાય રાખવા માટેનું કામ કરીએ છીએ તો સરવારે તો આ જે કઈ છે એ આપણી આ જે નવરાત્રા એ આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ અને આપણે શક્તિ મેળવીએ છીએ તો આની અંદર પત્રકાર મિત્રો સૌ સાથ અને સહકાર આપે તમને પણ બધાને પાસ આપવાના જ છે એટલે તમારું આયોજન કરી દીધું છે આવતીકાલે પ્રજ્ઞેશભાઈ જોડેથી લઈ જજો આજે પરાગભાઈ જોડેથી હોય તો આજે એમની પાસેથી લઈ લેજો પણ તમને બધાને આપવાના છે અને ખાસ કરીને તમે બધા પધારો એવી આપ સૌને વિનંતી છે અને આ પર્વની અંદર નવે નવ દિવસ તમારો સાથ અને સહકાર જોઈશે તો આટલું કહીને હું વિરમું છું માય સ્કૂલ ઈઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અંડસ્ટાન્ડ એચ એન એવરી કન્સેપ્ટ ટોટ ઇન ક્લાસ એન્ડ ડોન્ટ વોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યૂ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક audio-visual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school? Visit now and see for yourself.